નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના ન્યૂઝ સુત્રાપાડાથી અમારા રિપોર્ટર રામસિંહ મોરી સાથે. સુત્રાપાડામાં પોલીસ તથા આર્મી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ગ્રાઉન્ડનો અભાવ, યુવાનોમાં રોષ. ચીફ ઓફિસર મામલતદારને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. સુત્રાપાડા મુકામે પોલીસ ભરતી તથા આર્મીની ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે જરૂરી દોડ અને પ્રેક્ટિકલ પ્રેક્ટિસ માટે યોગ્ય ગ્રાઉન્ડ ન હોવાના કારણે સ્થાનિક યુવાનોમાં ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા રાજ્યમાં વિવિધ ગામો તથા તાલુકાઓમાં પોલીસ અને આર્મી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે ગ્રાઉન્ડ ફાળવવાની વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના મહત્વપૂર્ણ તાલુકા મથક એવા સુત્રાપાડામાં આજ દિન સુધી આવો કોઈ ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યો નથી, જે ગંભીર બાબત બની રહી છે. સુત્રાપાડા શહેર તેમજ તાલુકા સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં યુવાનો પોલીસ તથા આર્મીની ભરતીની તૈયારી કરી રહ્યા છે, પરંતુ દોડ, ફિઝિકલ ટ્રેનિંગ તથા અન્ય પ્રેક્ટિકલ તૈયારી માટે યોગ્ય સ્થળના અભાવે ઉમેદવારોને જાહેર રસ્તાઓ, ખાલી પ્લોટો અથવા દૂરના ગામોમાં જવા મજબૂર થવું પડે છે, જે સલામતી અને સમય બંનેની દ્રષ્ટિએ જોખમી સાબિત થાય છે. આ ગંભીર સમસ્યા અંગે સુત્રાપાડા નગરપાલિકાના ચીફ ઓફિસર વતી નગરપાલિકાના પ્રમુખ મનહર બારડ તેમજ સુત્રાપાડા મામલતદાર લેખિતમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. હાલ કોઈ નક્કર કાર્યવાહી કે ગ્રાઉન્ડ ફાળવવાની જાહેરાત ન થતા ઉમેદવારોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક યુવાનો માંગ છે કે સુત્રાપાડા મુકામે તાત્કાલિક ધોરણે પોલીસ તથા આર્મી ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે યોગ્ય ગ્રાઉન્ડ ફાળવવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં આ મુદ્દે વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે.
આમ નવનીત રામભાઈ કામડિયા. અમે ગ્રાઉન્ડ બાબત અરજી કરવા ગયા હતા નગરપાલિકાએ. ઓલરેડી નગરપાલિકાનો એવી રીતના અમે આવેદન આપ્યું તો નગરપાલિકાનો એવી રીતના એવો જવાબ આવ્યો કે અમારી પાસે ઓલરેડી ગ્રાઉન્ડ નથી ને અમારે ગ્રાઉન્ડ ફાળવેલ નથી. તો પછી નગરપાલિકાથી અમે મામલતદાર શ્રી આવ્યા, તો મામલતદાર સાહેબે પછી જયસલના અમે વાત કરી, મામલતદાર સાહેબે આવેદન આપેલું છે. તો મામલતદાર સાહેબ કે હું કંઈક વાત કરું, તો આપણે જયસલમાં જે અનુરાગ કોલોનીનું અંદરનું ગ્રાઉન્ડ છે તેના વચ્ચે વાત થઈ, પણ જે મયુરભાઈ હતા એને કોલ કર્યો જયસલમાં, તો જયસલવાળાનો મયુરભાઈનો એવો રીતના આન્સર આવ્યો કે ત્યાં દોડવાની સખત મનાઈ છે. ને પછી અમે ઓલરેડી મામલતદાર સાહેબે પાછું જેટીવાળાને કીધું, તો જેટીવાળા જે ગ્રાઉન્ડ છે પણ અત્યારે તેમાં બ્લોક છે. મામલતદાર સાહેબે એવું અમારી એના રીતના એને કર્યું એડજસ્ટ ને આગળની પ્રોસેસ મામલતદાર સાહેબ કે હું તમારું સરકારી ગ્રાઉન્ડનું ફાળો. ઓલરેડી આમાં બધા સ્ટુડન્ટ એટલા હેરાન થાય ને, ઓલરેડી કોઈ સીમા વાળા પાસે ઓલરેડી મેન ગ્રાઉન્ડ છે, છતાંય અમને મયુરભાઈ કરીને કોલ કરેલો હતો, એને ચોખ્ખી ના પાડી દીધી કે તમને અહીંયા દોડવામાં દેવામાં નહીં આવે. ઓલરેડી અમને જે હર્ષ સંઘવી સાહેબે કીધેલું કે તમારી પાસે ક્યાંય ગ્રાઉન્ડ ન હોય તો અમારી સાથે રજૂઆત કરી શકો, પણ અહીંયા કોઈ જવાબદારી લેતું નથી. હવે અત્યારે અમારે જવું તો કોની પાસે જવું? એ જ અમારે એટલી વિનંતી છે કે ગ્રાઉન્ડ આપવા બાબત અમને મળે એવી અમારે આશા. જય હિન્દ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.